હાલો મિત્રો, જય જોહાર, જય આદિવાસી, જય માતાજી, રામ રામ. અને અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો હાલ એટલે કે અત્યારે આપણે ઘણા સમય પછી પાછા ફરી એક, કારણ કે આપણું કામ જ છે ખેતીવાડીનું, એટલે આજે ફરી પાછા આપણે ઘઉંની અંદર લગભગ પાંચમું પાણી થાય, તો ઘઉં આવા થઈ ગયા છે અને પાંચમું પાણી પાવા માટે આવ્યા છે આપણે વાડીએ. અને એમાં એવું છે મિત્રો કે થોડાક ઘઉં પીળા દેખાતા હતા, કહેવાનો મતલબ કલર ચેન્જ નહીં થયો, એટલે આપણે ફરીને પાછા પાંચમું પાણી ખાતર નાખીને વાળી દીધું એમ, એટલે થોડાક ચેન્જ થઈ જાય. તો સામે થોડાક કલર ચેન્જ નહીં થયો, બાકીના બધા કમ્પ્લીટ થઈ ગયા હતા, એટલે આપણે એમ મસ્તીના એમ અને હવે ચેન્જ થઈ ગયા છે. અને મિત્રો ઘઉંની હાઈટ ન થાય, અહીં ઘઉં આટલા થાય, આટલા, અને કમ્પ્લીટ પાકી જાય. કટર આવે, કટરમાં આવે એવા થાય ને પાકી જાય કમ્પ્લીટ. એમાં આપણી જેવા આપણા ગામડામાં થાય એટલા મોટા નહીં થાય. તો બ્લોગ ઘણા દિવસથી એટલે બનાવ્યો નહીં, કારણ કે દવા જીરું મિત્રો ઝાઝું આવેલું છે, 17-18 વીઘા જેવું જીરું છે, તો એમાં દવાનો છંટકાવ દરરોજ ચાલે છે, એટલે થોડાક એમ પછી આખો દિવસ દવા છાંટી છાંટીને થાકી જવાય, એટલે પછી વીડિયો બનાવવાનો ટાઈમ રહેતો નથી. તો આપણે હાલ છે ને ટાઈમ થઈ ગયો લગભગ 3, 3:30ની આસપાસ, તો ચા પીવાનું છે. પીવાની ઈચ્છા થઈ એટલે ચા બાનું બધું સામાન બધું અમે લબાસો લઈને જ આવ્યા, કારણ કે સવારથી આવ્યા ને એટલે આખો દાડો રહેવાનો, એટલે ચા તો આપણને જોયેલા, ચા વિના મને ચેન ના પડે એવું છે મિત્રો. એટલે ચા બને છે આપણે, પછી આ થોડાક ઘઉંમાં નાકા વાળી દઈએ અને પછી ચા પીવા પાછા આપણે જતા રહીશું, ફરી પાછા ચા પીને નાખે એવું છે મિત્રો. તો તમે એવું વિચારતા નહીં કે મેં ઘઉંના વીડિયો નાખ નાખ કરે, પણ મિત્રો આપણું કામ 2-3 દી ઘઉંમાં હોય અને 2-3 દી પાછું જીરુમાં હોય, ક્યારેક દવા છાંટવાનું હોય અને ક્યારેક નીંદવાનું હોય, આવું બધું હોય મિત્રો. ખેડૂતને શું હોય બીજું, આપણે વાડી રાખી ભાગમાં બરાબર, એટલે વાડીએ જ કામ કરવાનું હોય, બીજું ફાલતા કામ કોઈ જગ્યાએ જવાનું તો આવું કંઈક છે મિત્રો, દૂધવાળી ચા વાડીએ બનાવી.
દૂધવાળી ચા
આ ગામ નજીક છે એટલે આપણે દૂધ લઈ આવ્યા.
પીવા તો આવી જાઓ
અને જે કોઈક ભાઈની ઈચ્છા થવાય ચા પીવાની તો આવી જાવ આપણી વાડીએ. હળવદ તાલુકાનું લીલાપુર ગામ છે, ત્યાં આપણે વાડી રાખેલી છે ભાગમાં, એટલે ત્યાં ગમ વાવેલો છે, જીરું વાવેલું છે મિત્રો.
જલ્દી જલ્દી. હા,
એટલે હાલ તો આપણે ગમમાં જ પાણી વાળીએ. અને બપોરનો ટાઈમ થઈ ગયો એટલે ચા પીવાની ઈચ્છા થઈ ગઈ, કારણ કે આપણે ચા નહીં પીએ ને તો દિવસ ના જાય, દાડો ના જાય એમ, એટલે ચા પીવું પડેલા.
અમે દૂધ લાવ્યા, આ દૂધની પોટલી અમે લાવ્યા.
અને આવી આપણી કંઈક ચા છે મિત્રો, ઓછા માણસ ને એટલે આવી ચા છે આપણી.
અમે દૂધ
બાકી ચા ચા માણસ એમ પાડત આવેલી એવી ચા એવી હોય, પણ આ થોડીક એમ સારી છે આ.
બે જણાને એટલે સારી લાગે.
તો ચા પીવા તો આવી જજો. તારે કંઈક કહેવું છે મિત્રોને આપણી ચેનલ વિશે? કંઈ સબસ્ક્રાઈબ નહીં કરતા એને કંઈક કહે, બે બે શબ્દ કંઈક કહે.
સબસ્ક્રાઈબ એ નહીં કે એમ નહીં કરે સબસ્ક્રાઈબ એમ.
હું કા
એ બધા આપણે હગાવાળા રહ્યા ને એ નહીં કરે, બીજા લોકો કરે એમ.
પોણીની બોટલ. તો મિત્રો કંઈ વાંધો નહીં, આપણે તમે સબસ્ક્રાઈબ કરો કે ના કરો કંઈ વાંધો નહીં, પણ ચેનલ જોજો, વિઝિટ કરજો.
સબસ્ક્રાઈબ કરતા રહેજો.
તમે સબસ્ક્રાઈબ નહીં કરે ને તમારે આવો ખંભો પીવું પડે, ભગત માણસ છે પણ
કેવો ખંભો, એ તો પાણી કહેવાય, પાણી પાણી.
આવો ખંભો, ખંભો એટલે શું કહેવાય ખબર મને? મેં તો ઓછો પીધો ને ઘણો ચડ્યો રે, મધરન દારૂડ મેં કેસો. હે મારી મારી સોગંદ, આવું કંઈક પીવું પડે પછી તમે સપોર્ટ નહીં કરો ને તા. કંઈ વાંધો નહીં મિત્રો, મગજ આ તો શું છે, મસ્તી મસ્તી મસ્તીમાં કંઈ આપણે બોલીએ, બાકી એવું કંઈ નથી. તમે કરી નાખજો ને. હા હા, વાળ લે જા. હો હો, કંઈ વાંધો નહીં મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખજો, ટેન્શન લેતા નહીં. આપણે કોઈક દિવસ એમ આગળ આવું, પ્રગતિ થાય આપણી ચેનલની ને પાર્ટી બધાને કરાવું, મોજે મોજ, ટેન્શન નહીં લેતા. અને ફેસબુકની અંદર જોતા હોય ને આપણે, તો ફેસબુકની અંદર હમણાં થોડીક એમ રીલ બિલ અપલોડ કરું છે, તો તમારે ફેસબુકની અંદર સ્ટાર જેવું કંઈક દેખાય ને, સ્ટાર જેવું, એને આંગળી દબાવીને વિજય બનાવજો આપણે ભાઈને. હાલા એવું કંઈક કરજો, બાકી આપણે અગેડ નહીં આવીએ મિત્રો. લોકો એમાં જ અગેડ આવી ગયેલા છે, તમને હજુ ખબર જ નથી, હજુ જાણતા જ નહીં. ખાલી મોબાઈલ જોવાનું જ જાણો. મોબાઈલની અંદર કેટલી કમાણી થાય, લોકો કેટલું કેટલું કમાય, તમને હજી ખબર જ નહીં મળે. હજુ ઈંડામાં જ છે મિત્રો, ઈંડાની બહાર નીકળો એટલે ખબર પડે દુનિયા કેવી પૈસા કમાય. દેખો હજુ ઉત્તરાયણ આવ્યો નહીં ને તા લોકો તો ગુબ્બારા શું લા ઓલા ફુગ્ગો શું કે, શું કહેવાય એલા ફુગ્ગો, ફુગ્ગો આવે છે ટાવરની સામે. હા, લાલ કલરનો છે ને એટલે કંઈક આવે, કોઈક ઉડાડ્યો એવું લાગે. આવું કંઈક છે મિત્રો. તો આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફેસબુકની અંદર જોતા હોય ને તો ફેસબુકને પણ ફોલો કરી લેજો અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય ને તો ફોલો કરજો. ઇન્સ્ટાગ્રામની અંદર આપણે બધી દરેક જગ્યાએ કમ્પ્લીટ જ છે, બરાબર. તો જય માતાજી, રામ રામ. પછી મળીએ બીજા વિડીયોની અંદર કાલે, કારણ કે દવા છાંટવાની છે, 80 પંપની દવા છે મિત્રો. ખબર ખબર દુખી જાય વળી, પણ જીરું તો પકાડવું પડે ને, થોડું ખારું છે એટલે. તો મળીએ હકે.